હેલો my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો હું ને kayrav હે ને એકદમ અત્યારે ફ્રી થઈ જાય ને વાગ્યા છે 11 ને 11 વાગે વ્લોગ ચાલુ કર્યો છે ઘરેથી જ. તો અમારે હે ને આજે ગાયને સાર નાખવાની છે. તો હું ને kayrav વાડે જાય હે ને વાડે ગવાતી આવે તો અહીંયા ત્યાં જઈને આપણે વિડીયો આગળનો કન્ટિન્યુ કરીએ. ગાયને સાર નાખવાની તમને થંબનેલ ઉપરથી તો ખબર પડી જ જશે કે શું કામ કરવાનું છે. પણ કેમ કે ઠંડી હવે પડતી હતી, પણ હવે બહુ એટલી ઠંડી નહીં પડતી ને આપણે ગાયને સાર નાખવાની છે એ આપણે અલગથી રાખી દીધી છે, તો આપણે નાખી દઈએ. ક્યારે માવઠું થાય ને બગડી જાય, ખરાબ થઈ જાય, એના કરતાં આપણે ગાય માતાને નાખી દઈએ. અને ભગવાને જે આપણને આપ્યો હોય ને એમાંથી થોડું થોડું ધર્મ કરવાનું. તો આ જે સાર નાખવાની છે ને આપણા મોટા ભાઈ અને મારા કાકાના છોકરા તરફથી એ, તો એમની આપણે બધાની સાર ભેગી હતી. તો આપણે વાડે જાય હતા હું ને kayrav બે. તો kayrav ટાટા કહી દો.
ટાટા.
જય ગાય માતા.
જય ગાય માતા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો હાલો વાડે જાય ને વાડે જઈને આગળનો વિડીયો કન્ટિન્યુ કરીએ. તો મિત્રો આપણે વાડે આવી જાય ને વાડે ગવાતી પણ આવી જાય ને હાલો આપણે સાર એમને ગણી દઈએ. અને તો જો મિત્રો આ ગવાતી આવી જાય ને આપણે છે ને સાર એમને આપી દઈએ, એટલે એ ગાય માટે લઈ જશે એમ. અને અહીંયા બાજુમાં જ નાખવાની છે. પછી આપણે ગાયને ગાયું લાવીને એટલે ત્યાં જઈને વિડીયો આગળનો કન્ટિન્યુ કરી. જો આ ત્રણ ગવાતી આવી ગયા છે. આ સાર આપણે સાર આપવાની હોય ને તો એ લેવાય પણ આવે. તો જે કોઈને દેવી હોય ને એ આપણે ગવાતી આવી જાય લેવા. જો આ બધા ભારા બાંધે છે અને આગળનો વિડીયો પછી ગાયું આવે ને એટલે કન્ટિન્યુ કરવું એમ. એને બધાને ત્રણ જણા છે, ત્રણ ત્રણ ભારા બાંધી જાય અને પછી ગાયું લાવી. આ ઓલો બાંધેલો હે, બાંધ નાખે જો. એ જો ભારા બાંધે છે અને પછી ઉપડાઈ દઈએ આપણે એમને. જો અહીંયા સાર નાખવી છે આપણે અહીંયા કને ને હવે ગાયું આવે રહી છે. kayrav પણ અમારા ભેગું આવ્યો છે. અને આ જો આ ભાઈ હવે ગાયવાળા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એ કારા બીજા.
જય દ્વારકાધીશ.
ને જો આ અમારી શાળા છે, શાળાની નજીકમાં જ નાખેલી છે. જો અહીંયા મસ્ત મજાના બોર હે, kayrav બોર ખાયરો છે. આ જો આ છોકરાઓ નિશાળમાંથી પણ અહીંયા આવેલા છે. જો મિત્રો તો ગાયો આવી ગઈ છે. શું આવ્યું kayrav?
ગાયો.
હા જો kayrav પણ મારે ભેગો છે હો. kayrav ભી અમારે બોરા ખાય છે અને ગાય માતા આવે છે સાર ખાવા માટે. જો ગાય માતાને આજે મોજ પડી ગઈ સાર ખાવાની.
જો કેટલી બધી ગાયો છે આજે, બધી ગામની ગાયો છે ને, એ બધી જ ગાયો માટે આપણે સાર અહીંયા રાખી દીધી છે. જો અહીંયા હે ને બધે બાવરિયા હે ને, એ બાવરિયાની વચ્ચે સાર નાખેલી છે. એટલે બધે કેમ કે અહીં મોકરત વાળો એક વાડો છે ને, એ વાડાની બાજુ વાડામાં જ આપણે નાખેલી અને ઘણી બધી ગાયો છે. તો બધી ગાયો આજે મોજ કરે. અને મિત્રો, બીજું જણાવવાનું કે આપણે છે ને આપણી ચેનલના 1500 સબસ્ક્રાઈબરો પ્લસ થઈ ગયા એમ, 1500 આપણી ફેમિલી અંદર 1500 ફોલોવર પૂરા થઈ ગયા છે. તો આપણે હે ને આ પણ ખુશી છે. તો તમે બધા જેને ફોલો ના કર્યો ને, સબસ્ક્રાઈબર ના કર્યો એ કરી નાખજો, શેર કરી દેજો અને આ જય ગૌ માતા કોમેન્ટની અંદર લખજો મિત્રો. જો આ બધી જ ગાયો આવી જાય રહી, હજુ તો આવે જ છે રી ગાયો. અને આની અંદર સાર નાખેલી છે. જો હા, સામે બધી જગ્યાએ સાર જ છે આપણે. તો જય ગાય માતા લખી નાખજો મિત્રો. ઘણું તો નહીં, પણ આપણે છે ને થોડું થોડું જે આપણા ઘરે હોય ને એમાંથી ફોન કરતું રહેવું એમ. આપણે કાલે છે ને કૂતરા માટે લાડવા બનાવવાના છે. તો જો ગાય માતા બધા આવી ગયા અને હવે આરામથી મસ્ત રીતે ખાય અને આપણે જઈએ હવે ઘરે. તો જય ગાય માતા એવું લખી દેજો કમેન્ટની અંદર. અહીંયા હે ને સ્કૂલ હે અને સ્કૂલમાંથી છોકરાઓ પણ જુએ. જો, જો અહીંયાથી છોકરાઓ હે ને જુએ, જો એકદમ મસ્ત મજાના છોકરાઓ ખુશ થઈ ગયા. હાય કરે છે, જો હાય બધા છોકરા. હા, જો આ ગોવાળિયા બીજી ગાયો લઈને આવે હેરા પાછા. જો અમારે kayrav ભાઈ હે ને બોરા ખાય અહીંયા કન, બોરડીમાંથી બોરા ખાવાની મજા આવી ગઈ kayravની. હા જો. જો હા, બીજી પણ ગાયો આવી. એક ભાઈની આવી જઈ હતી ને આ બીજા ભાઈની ગાયો છે. જો કેવી મસ્ત મજાની જો ગાયો, સરસ મજાની ગાયો. ગૌ માતા હે ને, ગાય માતા આપણને આશીર્વાદ દે અને આપણું ચેનલ આગળ હેડે. અને તમારે હે ને બધાને ફોલો કરી દેવાનું, સબસ્ક્રાઈબર, શેર, લાઈક કરી દેવાની.